રાજ્યમાં ત્રીજા તબક્કાનું ઇલેક્શન પૂર્ણ થઈ ગયું છે અને ત્યારબાદ હવે ડીજીપી રાજ્યના અલગ અલગ શહેરોની મુલાકાત લઈ રહ્યા છે અને ત્યારે Vadodara શહેરમાં પણ આજે ડીજીપી દ્વારા મુલાકાત લેવામાં આવી. ડીજીપી વિકાસ સહાયની આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ડીજીપી વિકાસ સહાયની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ડીજીપી વિકાસ સહાયે નિવેદન આપ્યું, જણાવ્યું કે રાજ્યમાં લોકસભાની ચૂંટણી ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ છે. સમગ્ર પ્રચારના સમયગાળામાં અને મતદાનના દિવસે પોલીસ વિભાગના કર્મીઓ દ્વારા કામગીરી પર ફોકસ કરવામાં આવ્યું. ઇલેક્શન કમિશનરના માર્ગદર્શન અનુસાર કામગીરી કરાઈ. આ કામગીરીથી મને પોલીસ વિભાગના કર્મચારીઓ ઉપર ગર્વ છે. ચૂંટણીના દરમિયાન અનેક પડકારો હતા અને પડકારોના કારણે કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તેની ઉપર ધ્યાન અપાયું હતું. રાજ્યમાં દુર્ઘટના મુક્ત ચૂંટણીઓ થઈ. Gujarat પોલીસની કામગીરી અલગ અલગ પ્રકારની હતી. ત્યારે આજે Vadodara શહેર અને Vadodara રેન્જના ઉચ્ચ અધિકારીઓની સાથે બેઠક કરી હતી. તેમના તરફથી ચૂંટણીના અંગે જે પ્રશંસનીય કામગીરી થઈ તે બદલ અભિનંદન આપવામાં આવ્યા. પ્રચાર અને મતદાનના દિવસે તેમના અનુભવો એક ફીડબેક લેવાયું છે. અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. Gujarat પોલીસ વતી દરેક રાજકીય પક્ષોના આગેવાન અને મતદારોનો આભાર પ્રગટ કર્યો હતો. હીટવેવને લઈને ડીજીપી દ્વારા નિવેદન આપવામાં આવ્યું. જણાવવામાં આવ્યું કે સીઆરપીએફ ખૂબ મોટી સંખ્યામાં ફરજ બજાવવા આવ્યા હતા. ગરમીના સમયમાં મતદાનના દિવસે પોલીસકર્મીઓને ફૂડ પેકેટ અને ઓઆરએસ પણ આપવામાં આવ્યા. ગરમીમાં પોલીસકર્મીઓને સુવિધા માટે ખાસ ફંડ આપવામાં આવ્યું અને બહારથી આવેલ કર્મીઓ પણ સંતોષ માનીને પરત ગયા છે. પોતાના અધિકારીઓને પણ સારો ફીડબેક આપ્યો. પોલીસકર્મીઓ માટે મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું અને ઘણા પોલીસકર્મીઓનું ઓપરેશન પણ કરાયું હતું.
Gujarat રાજ્યમાં લોકસભાની ચૂંટણી ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થઈ છે. સમગ્ર પ્રચારના સમયગાળામાં અને મતદાનના દિવસે Gujarat પોલીસની અલગ અલગ એકમોના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા જે ફોકસ્ડ કામગીરી કરવામાં આવી અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના જે માર્ગદર્શન હતા, જે આદેશો હતા, એ ધ્યાનમાં રાખીને Gujarat પોલીસ તરફથી જે કામગીરી કરવામાં આવી, એ કામગીરીથી મને Gujarat પોલીસના વડા તરીકે ખૂબ સંતોષ છે, ખૂબ પ્રસન્નતા છે અને ખૂબ ગર્વ પણ છે. આપણે જાણીએ છીએ કે ચૂંટણી દરમિયાન અલગ અલગ પ્રકારની ચુનૌતીઓ હોય છે.
અને એ ચુનૌતીઓનો સામના કરવા માટે અને એ ચુનૌતીના કારણે કોઈ જગ્યા કોઈ અનિચ્છનીય બનાવ ન બની જાય એ પોલીસની એક ખાસ એના પર ધ્યાન કેન્દ્રિત કરવાની હોય છે. અને આપણે જાણીએ છીએ કે Gujarat રાજ્યમાં ઇન્સિડન્ટ ફ્રી લોકસભા ચૂંટણીનું આયોજન થયું છે. Gujarat પોલીસની જે કામગીરી હતી એ અલગ અલગ પ્રકારની હતી. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી રાજ્ય પોલીસની કામગીરી બાબતમાં અમુક અપેક્ષાઓ હોય છે અને એના માટે એ લોકો તરફથી માર્ગદર્શન આપવામાં આવે છે, સૂચનાઓ આપવામાં આવે છે, આદેશો આપવામાં આવે છે. આજે Vadodara શહેર તેમજ Vadodara રેન્જના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે મારી મિટિંગ થઈ અને એ મિટિંગમાં તેમના તરફથી લોકસભા ચૂંટણીના અનુસંધાને જે સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી અને જેના કારણે ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા સફળતાપૂર્વક શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ તે બદલ Vadodara શહેર પોલીસ અને Vadodara રેન્જના તમામ અધિકારીઓને મેં અભિનંદન આપી છે અને આભાર પણ વ્યક્ત કરી છે. સાથે સાથે પ્રચારના દિવસોમાં અને મતદાનના દિવસે તેમના જે અનુભવો છે એ અનુભવનું, એ એક્સપિરિયન્સનું એક ફીડબેક પણ લેવામાં આવ્યું અને એક્સપિરિયન્સ શેરિંગ સેશન પણ રાખવામાં આવ્યું, જેમાં અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચાઓ પણ થઈ. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન અને પ્રચારની પ્રક્રિયા પૂર્ણ થઈ તે બદલ Gujarat પોલીસ વતી હું દરેક રાજકીય પક્ષના આગેવાનો, નેતાઓને પણ આભાર વ્યક્ત કરું છું અને મતદારોના પણ આભાર વ્યક્ત કરું છું. Gujarat પોલીસને મતદારો તરફથી જે સાથ અને સહયોગ અને મદદની અપેક્ષાઓ હોય છે એ અપેક્ષા મુજબ મતદારો તરફથી જે આપણને સાથ સહકાર મળ્યું છે તે બદલ Gujarat રાજ્યના તમામ મતદારોને Gujarat પોલીસ વતી આભાર વ્યક્ત કરું છું અને શાંતિપૂર્ણ માહોલમાં આ સમગ્ર પ્રક્રિયા સંપન્ન થવામાં મતદારોના, આપ લોકોના, આમ જનતાનો, રાજકીય પક્ષના આગેવાનોનો પણ ખૂબ મોટું યોગદાન છે. એટલે એ યોગદાન બદલ પોલીસ વડા તરીકે આભાર વ્યક્ત કરું છું. અને આજે Vadodara શહેરના અધિકારીઓ અને રેન્જના અધિકારીઓ સાથે મારી મિટિંગ થઈ, બધાને મળીને અભિનંદન પાઠવ્યો છું અને ભવિષ્યમાં પણ Gujarat પોલીસના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ આ પ્રકારની સારી કામગીરી કરતા રહેશે એવા આશા પણ મેં વ્યક્ત કરી છે. આપણે જાણીએ છીએ કે ચૂંટણીમાં અલગ અલગ પ્રકારની સેન્સિટિવિટીઝ હોય છે. એ સેન્સિટિવિટી પછી કાસ્ટ લાઇન ઉપર હોય, કોમ્યુનલ લાઇન ઉપર હોય, પોલિટિકલ સેન્સિટિવિટી હોય, કાયદા અને વ્યવસ્થાના પ્રશ્નો હોય, એ તમામ અલગ અલગ બાબતોમાં આપણી તૈયારીઓ હોય છે. અને એ તૈયારી કરવામાં જે સમગ્ર પ્રક્રિયા છે એમાં ઇલેક્શન કમિશનની જે ગાઈડલાઇન્સ છે એ ધ્યાનમાં રાખીને જ કરવાની થતી હોય છે. જ્યાં સુધી આ ઇલેક્શનનો સવાલ છે, આ લોકસભા ઇલેક્શનમાં અલગ અલગ પ્રકારની ચુનૌતીઓ લોકલ લેવલ ઉપર અને રાજ્યવ્યાપી પણ Gujarat પોલીસ સમક્ષ હતી. Political sensitivity, caste sensitivity, law and order issues, communal issues, manpower deployment, identification of sensitive areas, એ તમામનું જે પ્રક્રિયા છે એ છેલ્લા મતદાનના 2 મહિના પહેલાંથી ચાલુ થઈ જાય છે અને ઓવરનાઇટ પોલીસની કામગીરીના કારણે આ સફળતા આપણને મળી છે એવું નથી. એમાં છેલ્લા 2-3 મહિનાની મહેનત છે અને એ મહેનત ફક્ત વરિષ્ઠ પોલીસ અધિકારીઓએ નથી કરી. Gujarat પોલીસના દરેક પોલીસ અધિકારી, દરેક પોલીસ કર્મચારી, ઠેઠ કોન્સ્ટેબલ સુધી લોકોએ મહેનત કરી છે. લોકલ ઇશ્યુઝ હોય, એ લોકલ ઇશ્યુઝ પણ એમની રીતે ચેલેન્જિંગ થઈ જાય છે. એટલે તમામ ચેલેન્જીસ લોકલ ઇશ્યુઝના, સિટી લેવલના, રેન્જ લેવલના, રાજ્ય લેવલના, એ તમામ સેન્સિટિવિટીઝને ધ્યાનમાં રાખીને તૈયારી કરવામાં આવી હતી. અને કોઈપણ ઇલેક્શન સમગ્ર વહીવટી તંત્ર માટે તો ચેલેન્જિંગ હોય જ છે, પણ પોલીસની પણ અલગ પ્રકારની ચેલેન્જીસ છે. અને એટલા માટે હું કહું છું કે મને ખૂબ ગર્વ છે કે Gujarat પોલીસે તમામ અધિકારીઓએ જે મહેનત કરી છે અને આજે ચેલેન્જીસ આઈડેન્ટિફાઈ કરી અને ચેલેન્જીસને આઈડેન્ટિફાઈ કર્યા પછી એને અનુરૂપ તૈયારી કરી, એ બંનેમાં આપણને ખૂબ સારી એવી સફળતા આપણને મળી છે. સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સ પણ ખૂબ મોટી સંખ્યામાં Gujarat રાજ્યમાં આવ્યા હતા આપણને મદદરૂપ થવા માટે અને અલગ અલગ એકમોમાં આ લોકોની ડિપ્લોયમેન્ટ થઈ હતી, અલગ અલગ જગ્યાએ ડિપ્લોયમેન્ટ થઈ હતી. Vadodara શહેરમાં, Vadodara રેન્જમાં અને સમગ્ર રાજ્યમાં એ ડિપ્લોયમેન્ટ થઈ હતી. ગરમીના સમયમાં મતદાનના દિવસે આપણા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને જે ફૂડ પેકેટની બાબત હોય, ઓઆરએસની બાબત હોય, એ લોકોની હાઇડ્રેશન બરોબર હોય, એના માટે પણ ખાસ ચિંતા કરવામાં આવી હતી અને એના માટે અલગથી ફંડ પણ આપણને મળી હતી. અને ફંડના ઉપયોગ કરીને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આટલી મોટી સંખ્યામાં બહારથી પણ જે લોકો આવ્યા હતા, સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સ, એ લોકોના અધિકારીઓ અને કર્મચારીઓ ખૂબ સંતોષના ભાવનાથી પાછા ગયા છે અને એ લોકોએ પોતાના એસપી સાહેબોને ખૂબ આભાર પણ વ્યક્ત કરી છે કે Gujarat પોલીસે એ લોકો માટે પણ ખાસ વ્યવસ્થા, રહેવાની, જમવાની, વાહનની વ્યવસ્થા હોય, એ તમામ વ્યવસ્થાઓમાં દરેક સીપી અને એસપીએ ખૂબ સારી મહેનત કરી હતી અને એ લોકો કમ્ફર્ટેબલ હોય અને એ લોકો પોતાની જે જવાબદારી છે એ યોગ્ય રીતે નિભાવી શકે એના માટે અલગ અલગ તૈયારીઓ કરવામાં આવી હતી. અમુક એકમોમાં તો મને ખબર છે કે સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સના જે અધિકારીઓ અને કર્મચારીઓ આવ્યા હતા એ લોકો માટે આ ગરમીનો સમય હતો એટલે એ લોકોની એક મેડિકલ ફિટનેસ ટેસ્ટ પણ કરવામાં આવ્યું હતું, મેડિકલ ચેકઅપ પણ કરાવવામાં આવ્યું હતું અને એમાં એક બે લોકોનું પણ ઓપરેશન પણ કરવાનું થયું હતું, કંઈ સારવાર પણ કરવાની જરૂર પડી હતી, એ તમામે આપણે કરી છે. એટલે તમામ તૈયારીઓ Gujarat પોલીસ તરફથી કરવામાં આવી છે, એનાથી મને ખૂબ સંતોષ અને ખૂબ આનંદ છે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ તો ગોવા પોલીસ સ્ટેશનમાં મહિલા કોન્સ્ટેબલ દ્વારા પણ આક્ષેપો કરવામાં આવે, તે કયા અત્યારે દિશામાં તપાસ?
ધન્યવાદ. એ તમે સીપી સાહેબથી મેળવી લેજો માહિતી. Thank you.